વચ્ચે ન કરો તો દસ સીધી લઈને વય જ જઈએ. સીધી કે બે જણા થઈ ગયો લગામે કરી. એક જણા એને પાવતરો અને ફરવાનો દીજે. હવરે હવરે પેલા પગ મૂકો, બે પગ જ મૂકો.
હડી મારશે તમ તાર.
બે પગ મૂકાય ને હવે હવે નહીં.
હું ખાટલો પાવ દે તેનો ઓલો હિસ્સો લે.
આકલો સેંગા દે એક વાંહે દે તમને.
દે દે શેંગા,
પેલા પગ મૂકો ખાલી નકરા જાય છે એટલે સીધી ઠેકીને જ જાય છે હો.
ઠેકીને જશે. હા,
હમ હમ રે રે રે.
હાથ ફેરવાની હે પગ કારીગર.
સીધા થઈ જાઓ, નો ઠાડું ફરવા દે. એ કેમ પર કરો.
રો રો રો, ચાલો પગ મુકાઈ ને કારણ ઊભી જ થઈ જાય ત્યાં.
હાલ.
એક કામ કરી, આ લાવીને હવરે હવરે પગ મુકાઈ દે.
પેલા પગ ઉપડાવીને મૂકો,
હવે વાયા દાબમાં એમ થાય ઊભી જ થઈ જાય છે.
ખાલી પગ મૂકો, અટકે લઈ લો, કાના કરે પર લઈ લો.
દે પેલા હું એને એમ જાઉં છું.
એને કટ નહીં પડે ને એટલે પગ અને ખાટલો બરોબર આમ ઓલા હરખે જ રાખો એટલે પટલે લઈ જાય.
હા, એવું
વાંહે વાંહે દે વાંહે.
ખાલી પગ નકરા મૂકો, ઓલ પર લઈ લો. હાવે
બસ બસ બસ. એને ઊંચું પડે, બીજો કાંઈ વાંધો નથી.
ના ના રો આમ ફોલ એની દાબ રાખશું ને એટલે.
મૂકી દેવાય ને, મૂકી દો. બસ એક પગ મૂકો, પગ તમ તાર હાથમાં પકડીને પગ મૂકી દો. આવે આવરે આવરે બસ કઈ કશું ઊભી રહો તો ઊંઘી લેવા દે, ઊંઘ લેવા દે.
બસ બસ બસ.
હેઠ ખેંચ નહીં કરવાની, ખોલી જવા દો. હાવે ખોલી
પ્લેન નીચે એ અવાજ આવે એની થોડી એવી પડે છે, ચડેલી નથી.
એવું લાગે સીટ પાછળ ખેંચ લેવી.
એને ખેંચીશ તો પાછી ભાવશે.
ઢીલી જ રાખો લગામ,
બસ એટલે એટલે પગ આગળ કરો કઈ થઈ ઓલા
આગળ લેતો
બસ
એવાય નથી ને એટલે
છેદી સડી જ નથી ગાડીમાં.
તારો પગ એમ ન રખાય અહીંયા, પગ જ મૂકો.
પગ સંગા તારો અબાજ.
બસ લઈ જ લે, લઈ જ લે, જઈ તો જઈ. હાલ
રે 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 પગ છોડાવી દઈશું, પગ છોડાવી દઈશું.
રો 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 હો રો રે
હવે હવે
આ હાથ રાખજે તો અહીંયા પૂઠે હાથ રાખો.
હવે એને હવે એકદમ ઠેઠ માઇકેડે પગ મુકાઈ દો ગાડીમાં.
નો ઉતરશે નહીં, પાછી નહીં પડે તમને.
હવે નહીં, પગ મુકાઈ દો આગળ તમે તારે.
ત્યાં ઓલા પગે પગ રાખજો.
હરો, એટલે લપટે નહીં.
બસ ખોલાઈ રાખો એમને.
થોડું આગળ આગળ આવશે ને એ પગ લેવરાય ને.
ભાઈ ઓલો પેલા ઓલો ઓલો ડાબા પગ મુકાવરાવો.
દ્વારકા જવું હે ઠેઠ?
હા, જોજો પગ મૂકતા નહીં.
કોક નો આયેલો જ છે અહીંયા.
તારો જ તે.
લાગી ગયા. થોડા થોડા થોડા.
હા હા, પૂડું કોણ ચાલવા દેતી? પૂડું ચાલી નાખો.
નહીં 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 નહીં.
પડી જાય પાછી તમતાર.
સાસ કરાય પાડી જ દેવાની આગળ પછી ન જવા દેતા, ઉતરી જ જાય તમ તાર.
બીટની મારી પોલી નો કરે.
મારો ભી સાહિત્ય રહેવું પડે, સાહિત્ય
લેજો ભાઈ, આવું આવો.
ઉતરા પછી ચડવા નહીં દેવાની, ખાસ ધ્યાન રાખજો. એ રાખો હોય ઝટકે બે જણા એમ નો રહો જાઓ, હવરી કરો.
ફેરવી લેવી છે.
હા મારી બા, હવે આવડે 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 મોર હવે લા નો નાખવા દેતા, નકર લપટ છે.
અરે અરે અરે, પકડી રાખ, પકડી રાખ.
હોર હોર ધૂળ બૂળ નાખી.
ફોલાય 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 ફોલાય.
ના ના, કઈ કરવું ના, આવડે આવડે ફોન લઈને લઈ લે.
લે ગંડી.
અવરે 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 અવરે.
હવે આવડે તમે હવે તો કઈ ન થાય. આવતા
ઠેકડો નહીં હો, ઠેકડો નહીં, ઠેકડો નહીં.
ઠેકડો નો મારો દેતા,
ઓલો પગ ભરાય છે ને ઓલા કણે અહીંયા ઇંગલ મૂકી.
પગ ન ભરાય પણ ઠપકી દે, વાયલા પગ દે નહીં.
સીધી હેઠી જ પડવાની છે બીજી.
ના ના, પગ મૂકવા દેવાના, લપટવા ન દેતા.
ગોળી ઠેકડા મારી ગઈ. ગોળી ઠેકડો મારશે.
હમ ઠેકડો મારે તો એમ કઈ થાય છે નહીં તમ તારે.
ભલે મારે હા છે, થઈ શકે. કઈ ન ઠેકડો
થાય કઈ નહીં, ઠેકડું તો મારશે, એમને એમ નહીં ઉતરે ગોળી.
પાછળ લપટ નો લપટી જ ખાસ ધ્યાન રાખવું
એટલે એટલી જગ્યા ઊંડી છે ને, ગોળી ઠેકડું તો મારશે.
ને એને હેઠું જાજુ પડે.
એટલું જાદો પડે, ગોળી ઠેકડો તો મારશે.
હા, ઘોડી ફરી જાય હનું.
પણ આમ પછી ગાડી આમ નીચે થઈ રહેશે. કઈ માર્યું નકર પછી જ કરવું છે, એમ કરવું ને શાંતિથી ઉતરે એટલે જ કરવું.
બડે થોડો ભાઈ આટલો બાબો મારો.
હે
તમે વહી નથી, તમે તમને અહીં ટેકરા ઉપર લગાવી દે.
હા,
એને પેલા હુંગી લેવા દો, પછી નહીં ઠેકડો મારે હેઠે મોટો નહીં, ઠેકડો મારે આમ જ ન.
આવતો રહો, આવતો રહો.
આવતો રહો, આવતો રહો.
બસ ભાઈ બસ, રેડી રેડી લે. આઈથી પછી ત્રીજું સારું. ઘડીક જાવ દે તો જાવ આમ.
અરે ઓલામ છૂટી મીક દેવી કાં ઘડી.
ના ના, છૂટી નથી, ભલે હાંકી દે, જાવ દે આમ થોડાક થોડાક. તાર ખાધું ઘણું તો હજમ થાય. હાલો દે.
લે લેતા લેતા પાછી
હા, ઘોડી એક શું ખાતું નહીં જાવ.
આ રીતે થોડાક વિસર્જન, થોડાક ઉતરણ થાય એવી થઈ જાય.
પાછી પાછી ઉતરી જાય એ લપટી એટલે.
ઉતરી જાય પણ જા પૂછો આમાં એવું હાજર ગાડી પણ એટલે.
નથી ઉતરતી પાછી. તને લાગે આગળ ઠેકડો ભીંચ એટલી મારે છે, ખબર છે? આપણે દેવો કરે બાકી ભલે કરે.
પાછી ભી મારો લા ખંભો.
હા, ગરમી દુનિયાની નથી. એ કડો કડો.
મસ્ત છે. આપણે ઘોડા ઘોડી બધા પગ મજબૂત પંચો જેવો જેવો એટલે કશો વાંધો નહીં.
ના ના, કાકા એ વસેલો ઘણો જ છે,
વસેરો હે કાકા, મોટો એવો હે નહીં.
એની હાઈટ એટલો ભરે શું હા, આમ તો આ વાંધો પડે, બહુ સાકરી કરો ને એટલે પોતે પોતે દુખતો પડે.
ઘણો ડાયો.
જો હે ને ઓલા પરમવીર જેવો ખુલ્લા કાન, અડાડતો નથી. ખુલ્લા કાનનો હે ને,
હમ સરખું જોવે ને તારે જતા કાપતા
આ જોતું હતું ખુલ્લા કાનનું.
હટ,
ઓલામાં મયો કુમેદ ઘણો લાગે, આમાં કાળો મકોડો થઈ ગયો.
હવે કાળો જ છે.
ચાલો, હવે જેમ શિયાળો આવશે ને,
હા
શિયાળો આ બે મહિના હતી થઈ ગઈ છે.
હર હરખાઈ એમ કરી નાખી ઘોડાની પણ.
હા
યા ઘોડી આવી ને એટલે ઘોડી આવી ને એટલે ફંદાય ચડ્યો હવે.
હું પાટો માથે આવો તો ના
હોળી ભાડે એટલે તરત.
હવે તો બહાર નીકળ્યા પછી ખાડા બાડા બાડા બહાર નીકળ્યા પછી આજ દેખાય છે, પછી જુઓ
હા, મસ્ત ના હાઈટ છે કે અચાનક મારે
પગ છે પંચા જેવા હો મજબૂત મૈયા.
સાકરી હારી હો પણ પગના જેવો જેવો હે સંતો જેટલા પગ મજબૂત છે ને એમ કે જયમંગલ નો હોય તો ક્યાં વાંધો હતો?
યા ઊભું રહેવાનું છે ને જ્યાં અહીંયા જ ખાડો છે ને થોડે ને તો દેખાય.
હમ નકા આવ્યો ગ્રીન તો હોય જ જોઈએ.
પકડી લો કઈ. હા હોય, હા હોય.
એ તો ખબર છે.
ડિઝાઇન પાડે એમ છે પગમાં, પગમાં બધા પગમાં
હા,
પદમ હે ડિઝાઇન ને કાકા, પદમ હે.
છેલ્લી પેઢી હાઈટ અને છે ત્રેસઠ ની આજુબાજુ,
કેટલી
ત્રેસઠ એવું કોઈ હોય.
ચલો હે
ઉસ્તાદ કેટલી હાઈટ? ત્રેસઠ ને
કુદા ઊભો.
ખોટું ભાઈ.
છોટુભાઈ ન્યા દોરાવી હતી એની માં, અને માં હાડી બાણે.
હમ હમ હમ
હજી એને દાંત નહીં કર્યો. તમને આવડે ને દાંત રાહુલ લઈ લેતો અહીંયા.
હજી વધવાનો ઘણો.
મને પકડવો પડશે.
ના ના,
वो अपने आप कर लेंगे, तुम कल घोड़ी को दबा के रखना, घोड़ी नहीं हलवा देना।
બોડી નો એટલે
હમ ઓલી નરી કાના.
વરસાદ આવી રહ્યો છે ઝરમર રાજકોટમાં મારા ભાઈ, બધાને વરસાદ પડે હારા મારો. ઘોડી બતાવી નીકળી ગયા છે ઘર તરફ જવા માટે.
હવે હું કલ્યાણપુર જાય. ભાઈ ભાઈ વરસાદ.